શિત્તપુર એ પુરાણિક નગરી છે અને શિત્તપુરની અંદર અનેક તીર્થો આવેલા છે અનેક તીર્થોની સાથે સાથે બિંદુ સરોવરો પણ આવેલું છે ત્યાં કપિલ સંતભૂમિની પણ જગ્યાઓ પણ છે સ્વયંભુ પોંચ મહાદેવ પણ છે અનેક પ્રયાસો કર્યા ભારતીય જનતા પાર્ટી આજે બત્રીસ વર્ષથી સુધી અને યાત્રા વિકાસ નિગમ બોર્ડમાં સમાવેશ પણ કરી શકી નથી આજે પણ જે ચેકડેમમાં ચોવીસ કલાક પાણી પણ વેવડાવી નથી શકતી કાર્તક મહિનાની પોનરના દિવસે લાખોની સંખ્યામાં પોતાના માતૃશ્રીનું તર્પણ વિધિ કરવા માટે ત્યાં માધુપાવડી લોકો આવે છે માધુપાવડી નામ રાખ્યું નથી અને હીરાબા સરોવર નામ રાખી અને સરસ્વતી નદીને નાની કરવાનું જે કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી ખરેખર દુઃખની બાબત છે હીરાબા નામ આપી અને સમગ્ર વિસ્તારમાં નારાજગી જે પ્રગટ થઈ છે એના માટે આજે સરકારે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ કંઈક વિચારવું જોઈએ અને કોઈ નેતા ટોપની લીડરશીપને ખુશ કરવા માટે એક મિનિસ્ટર શ્રી એને આટલું બધું સિદ્ધપુરનો જો ભોગ બનાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે તે તદ્દન ખોટો છે અને આ પ્રયાસ હંમેશા જે સંતોની ભૂમિમાં જે થયો છે એ પ્રયાસ ક્યારેય એ એળે નહીં જાય અને એ માફ પણ નહીં કરે સિદ્ધપુરની પ્રજા એટલા માટે મારી આપ સૌને વિનંતી છે કે અનેક મહાનુભાવો છે તે ત્યાં ગમે તે સંતનું નામ જેને તપ કર્યું છે જેને ભૂમિ કરી છે જેને જમા પાસું છે જે મહાપુરુષોનું જમા પાડું એવા મહાપુરુષનું નામ રાખવું જોઈએ હીરાબા નામ રાખી અને સમગ્ર વિસ્તારમાં રોષ જે ફેલાઈ રહ્યો છે એ રોષ માટે અમારે આ મુખ્યમંત્રી શ્રી ટપાલ લખવી પડી છે અને વિપક્ષ તરીકે અમારે અવાજ મૂકવો પડે અને બીજી કે સત્તરથી બાવીસ ધારાસભ્ય તરીકે અનેક વાર વિધાનસભામાં અમે પ્રશ્નો કર્યા જવાબ કર્યા પણ ક્યારેય ભારતીય જનતા પાર્ટી અમે ત્યાં પાણી છોડવાનો પ્રયત્ન કર્યો કર્યો નથી અને ત્યાં કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી આજે હીરાબાકી અમે યાદ આવ્યા ક્યારે ક્યાંક ક્યાંક આપણું કંઈક લૂટે તો નથી રહ્યું ને ક્યાંક આપણું ક્યાંક અહીંક તો નથી થઈ રહ્યું ને એટલા માટે આ આ સિદ્ધપુરની ભૂમિને આજે તમે આ રીતે કરશો તો અમે લોકો સહી લેવાના નથી વાળા સમયમાં ઉગ્ર આંદોલન કરવું પડશે તો ઉગ્ર આંદોલન પણ કરીશું એના માટે લડત લડવી પડશે પણ લડત પણ લડીશું આવેદન પણ આપીશું અને જે કંઈ સમયમાં જે જે સંતોનું જમા છે એ જમા પાસું ક્યારેય એળે નહીં જવા દઈએ મુખ્યમંત્રી શ્રીને અપીલ કરું છું કે આવા વાળા સમયની અંદર આજના જે ઉદ્ઘાટનમાં જે તમે ઉદ્ઘાટન કરી રહ્યા છો એ એ ઉત્તર ગુજરાતની જે સરસ્વતી નદીમાં જે હીરાબા નામ આપી સરોવર નામ આપી અને સરસ્વતી નદી ને તમે જે સો કરવાનો જે પ્રયાસ કરી રહ્યા છો એ પ્રયાસ સફળ નહીં થવા દઈએ અમે લડીશું અને અમે ફરી પાછું આ સરસ્વતીને સરસ્વતી જ રહેવા દઈશું અને ત્યાં માતૃભૂમિ તરીકેના પ્રયાસો જે છે એને આગળ વધારવાના પ્રયત્નો